કાં બેટા,
હું કાકા
ક્યાં ગયો તો?
વાડીએ
ન્યા હું કરતો તો?
હું ગારાનો હાંડિયો બનાવતો હતો.
હું કામ
હા, રમવા.
રમવા હાટું? તને ખબર હતી બેટા આપણે ગા ચરવા જવાની છે?
હું નહીં જાઉં.
કેમ ગા ચરવા નહીં જા?
મારા હોવનું આણું તેડી આવી ગયો પછી જાઉં.
હું કામ હું કામ બહુ નાણું ચડવા જાવ? તને આવું કોઈ કીધું?
મારા ભાઈબંધ હોય ને મારા બાપાએ,
કયા તારા ભાઈ બંધો એ
હું કાકાનો ટીણીયો મામડો એ બધાએ કીધું કે રૂપાભાઈનો છોકરો વાંઢો.
શું કીધું? લે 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 બેટા, તારા કાકાજી માંડા છે.
કાંઈ નહીં, તમે તો હત્તર ફેરી પરણ્યા ને હત્તર ફેરી કરી ગયા.
આવું કોઈ કીધું તને બેટા?
મારા બાપાએ ઈ છે ને આ ચોરે બેઠા.
ક્યાં છે? અરે રૂપા, આ રૂપા, આ એમ કે
હું કે
હું નામ બોલ્યો તો તારા ભાઈ બંધ?
હું કાકાનો ટીણીયો ઈ બધા.
કોણ કોણ
હું કાકાનો ટીણીયો, ભૂરો, ભીખો અને મમરો ઈ બધા મને કે
કે તારા બાપાને હું કે?
જો બાપા, મારા કાકાએ પરણી ગયા, તમે પરણી ગયા, હું વાંઢો, મને બળતરા ન થાય.
તને એમ કે કે હું ભમરો ભૂરો એ બધા મને એમ કે રૂપાભાઈ નો છોકરો વાંઢો છે.
મારે હોવ
લે, સાચી વાત છે.
મંડલી કે છે આ તારા કાકા વાંઢા છે.
હા, એમ તું એને સમજાય કઈક.
તમને નથી ખબર, ઈ હત્તર ફેરી પડે ને હત્તર ફેરી કરી ગયા.
આ કઈ મને જવા દે ને ભાઈ.
એમ નહીં, એમ કે હત્તર ફેરી પડ્યા એમ કે
ની અલા પણ્યા પણ્યા.
તો
વીણો વીણો
હા
શું કરવું ભાઈ હવે
મેકલી જને ભાઈ.
ઘરે? સમજો બેટા, અહીંયા તું ભૂરો અને મમરો અને બધા ગાય સારી આવો અને આપણા આખા ગામને નોતરું દઈ આવજો કે અમાર ઘેરે આવશો નહીં, તમારે ઘેરે ખાઈશો નહીં.
હમ
ના, અમે હોમ નાણા તેડીને આવીએ હો ને.
યા હું કાકા છે ને ઉકળે ઓલી પાડી નથી.
હા, ના ઉકળે નથી ઉભું રહેવાનું, ઘરે રહેવાનું.
હા ના ઊભો રહે.
હું કામ ઉકળે ઉભું?
મારા હો આવતા હોય તો મને બતાય ને.
અલા તારો જવાબ ભાઈ
દેખાય જાને ભાઈ. એટલે એ ભાઈ ક્યાંથી આવશો?
આપણા કોકણગઢના બાદરથી.
એ નાતી નો લાય લે ખબર આપણા મહારાજા પેટના વાંધ્યા છે.
કેમ? હું પણ અરે બાપુ જાગે પેલા આપણે વ્યા જઈએ. હા, ઉતાવળ રાખજો થોડી.
એટલે એ ભાઈ મેં તને નહોતું કીધું મળ્યા ને આમાં.
પાછું પડ્યું ભાઈ, આપણા આમ ફરીને ઉભો રહી જા.
અરે પ્રધાનજી,
જી મહારાજ.
સામે ઉભેલા રાયકા ભાઈઓ હમણે કેવા રૂડા કિલોર કરતા જતા હતા. આપણે નગરી બાજુથી આવ્યા, આપણને બંનેને જોઈને અવળું ફરીને શા માટે ઊભા? તમે જઈ એની ખરી ખાતરી કરો.
વધારે કાંઈ બોલવાનું નહીં ભાઈ, આપણને પૂછે એનો જવાબ દેવાનો, બરોબર ને?
મહારાજને જોઈને અવળું ફરીને શા માટે ઊભા છો?
એ એમ કે કે તમને કહું છું તો અહીંયા આપણે બે જ ઊભા છે, બીજું કોઈ છે? મારે જોવું તો પડે ને ભાઈ. બાપુને કહી દઉં ભાઈ, મહારાજાને પ્રણામ છે.
બોલો રબારી બા.
બાપુ, વાત જાણે એમાં એવી છે, અમે જ આવી અમારા ગગાના વહુના આણા તેડવા, અને તમે રહ્યા બાપુ પેટના વાંજિયા. જો વાંજિયાના છોકર લઈને જાવી ને બાપુ, તો અમારો ગગો એક ભવ નહીં પણ બાપુ હાથ ભવ વાંજ્યો રે, એ માટે મેં અવળું ફરીને ઊભા છીએ.
અરે રબારી બા, મારે તો લાસા, લક્ષ્મી અને સગુણા, મારે ત્રણ ત્રણ દીકરી છે, હું કઈ રીતે વાંજ્યો કહેવાઉં?
પોકરણગઢના રાજા અને હું ત્યાં તમારી સામે એક રૈયત રબારીનો દીકરો છું, બે ચાર માલઢોર છે બાપુ, દુબળો માણસ છું. જો બોલવામાં જરાક પણ ભૂલ થાય તો રાજનો નાનો એવો સ્વરૂપ સમજી, નાનો એવો બાળક સમજીને માફ કરી દેજો બાપુ. દીકરી ગયો તો પારકા ઘરની આજ કહેવાય. દીકરીને બાપુ આજ ભણાવી ગયો, કાલ પોતપોતાના સાસરે વહી જાય. પાછળથી કોઈ રાજકુંવર હોય, બાડો કે બોબડો કે લંગડો પુત્ર હોય તો રાજગાદી તમારી સંભાળે, નહીતર રાજગાદીને તાળા દેવાનો વારો આવે. દીકરીની શું વાત કરું બાપુ, આજ હું કહું તમે સાંભળો. તમારી દીકરી એ રાજા જકલીનો માળો, એને પાછું રે આવે ને ઉડી જાય રાજા.
હવારે લાખની રાજમાં ઘોડાની તમારે ગમાયું છે. હવા લાખના તમારે અત્યારે ઘોડા છે બાપા. કોકણગઢના રાજમાં કોઈ તાણ નથી બાપા. ભગવાને તમને ઘણું આપ્યું છે. હવારે લાખની રે રાજમાં ઘોડાની ગમાયું છે. અને ઘોડીલાનો ખેલનારો નથી એકે દીકરો રાજા યજમાન.
સોના.
જય હો ભાઈ. હા.
એવા
બોલું બાપુ મારા ઠાકરની મને આયા. સાચું રે આજ બોલું રાજા યજમલ હું યાદે.
દીકરી પારકા ઘરની આંખ કહેવાય. દીકરીને સૂર્યનારાયણ ઉગતા એમના સાસરે વહી જાય. પાછળથી રાજકુંવર હોય તો રાજ સંભાળે, નહીતર રાજને તાળા દેવાનો વારો આવે બાપુ.
અરે રે બારી બા, આજે તમારે મને જોઈને અવળા સુગંધ થતા હોય.
બાપુ,
હા રે.
સુકનની તો વાત જવા જોઈને અમારો આખો દી ફરી ગયો.
અરે રે બારી ભાઈ, કાલ સવારે સૂર્યનારાયણ ઉગે સવળા સુકન લઈને તમે તમારા ગગનના હોના અણા તેડવા જાજો. રાત તરફથી ઇનામ હું ભેટ આપું.
બાપુ, વાંજિયાના જો સુકન નો લેવાતા હોય અમારાથી તો બાપુ વાંજિયાનું ઇનામ નો લેવાય.
અરે રે બારી ભાઈ, હું જે વાત કરું તમને, મેણું તમે મને માર્યું છે. મેણું કદી ન માર્યો, મેણું માથાનું ઘા. હું કેતા કાળજે વાગ્યું, એ મેણું મને માર્યું. જાઓ કાલ સવારે.
તારા તારા થઈ ગયા, સોનાનો સૂરજ ઉઈ ગયો. હાલ તારે ભાઈ હાલ. એ વનમાં ચાંદલિયો ગયો રે, જય મુરલીધર. જગિયા મને સોરના બવલા. એ રસિયા મોરા, રસિયા મોરા, રસિયા મોરા.
કરું મારા
કરો મારા
હા સતી,
પોકરણગઢની પ્રજા આજ ડગલે ને પગલે તમને આવા મેણા બોલી રહી છે.
હા સતી,
અરે સ્વામીનાથ, તમારે સાંભળવામાં કાંઈ ભૂલ છે?
નહીં સતી.
હા સ્વામીનાથ.